ઇકોસેલની ટીમે હીરા વેપારી પિતા પુત્ર સાથે કરોડોની ઠગાઈ આચરનાર રીઢા ઠગ આરોપીઓને ઝડપી પાડી સળિયા પાછળ ઢકેલી દીધા હતા. Surat crime બ્રાન્ચ ઇકોસેલની ટીમે હીરા વેપારી ધનેશ મોહનલાલ સંઘવીના તેના પિતા પેઢીઓમાંથી સીવીડી અને રિયલ હીરાનો માલ મેળવી બાદ છ કરોડ આઠ લાખ અઠ્ઠાવન હજારથી વધુની નહીં ચૂકવી તેઓ સાથે ઠગાઈ આચરી ભાગી છૂટેલા ઠગો, જેમાં મૂળ ગીર સોમનાથનો અને હાલ કામરેજ ખાતે શિવમ સુંદર એપાર્ટમેન્ટમાં રહેતા પાંચ ચા ઉર્ફે હનુ નારાયણ સિંગર અને બનાસકાંઠાનો અને હાલ વેસુ વીઆઈપી રોડ પર હરિઝોન એપાર્ટમેન્ટમાં રહેતા નિલેશ નવીનચંદ્ર શાહને ઝડપી પાડી બંને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ફરિયાદી શ્રી ધનેશભાઈ સંઘવી પોતે પોતાના પિતાશ્રી સાથે હીરાનો વ્યાપાર કરે છે અને અલગ અલગ વ્યાપારીઓ તરફથી જ્યારે પણ ડિમાન્ડ આવે એ અનુસંધાને તેઓ તૈયાર હીરા વેપારીઓને વેચી અને પોતાનો વ્યાપાર ચલાવે છે. આ અનુસંધાને ધનેશભાઈએ અલગ અલગ વ્યાપારીઓને કુલ છ કરોડ આઠ લાખના હીરા વેચાણ અર્થે આપેલા હતા અને ત્યારબાદ તેમણે પોતે નાણાંની માંગણી કરતા વ્યાપારીઓ પોતે સમય પસાર કરતા હતા અને પછી એમને કીધું કે હવે મારાથી થઈ શકે એવું નથી. જે અનુસંધાને ફરિયાદ મળતા ડીસીબી પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ ચારસો નવ, એકસો વીસ બી વગેરે મુજબ ગુનો નોંધી અને ફરિયાદની તપાસ ચાલુ કરેલ છે. આ તપાસ અનુસંધાને ફરિયાદમાં જણાવ્યા મુજબનો આરોપી નિલેશ શાહ અને પાંચાભાઈ સિંગરનાઓની ધરપકડ કરવામાં આવેલ છે. તેઓને ધરપકડ કરી તેઓની પૂછપરછ કરતા આ બાબતે પોતે હીરા મેળવેલા હોવાનું જણાવેલ છે અને તે અનુસંધાને આગળની તપાસ ચાલુ છે.
સર, આરોપીઓને ક્યાંથી પકડવામાં આવ્યા?
આ આરોપીને તેઓના નિવાસસ્થાન ઉપરથી પકડવામાં આવેલ છે.
સર, આરોપી દ્વારા કોઈ અન્ય કોઈ crime કરેલો છે કે કેમ?
હાલ તપાસ ચાલુ છે અને જણાવે અમે આપને જણાવીશું.